વેસુ મહાવિદેહ ધામમાં પદ્મદર્શન વિજયજી અને પદ્મબોધિ વિજયજી મહારાજની આચાર્ય પદવી પ્રદાન કાર્યક્રમમાં દેશભરના ત્રણ હજારથી વધુ ભક્તોએ હાજરી આપી હતી. જૈન શાસનના રાજા એટલે આચાર્ય મહારાજો તીર્થકરની ગેરહાજરીમાં આચાર્યનો એક છત્રી શાસન ચાલતું હોય છે. પ્રેમભુવન ભાનુસુરીજી મહારાજના સમુદાયમાં બે આચાર્યનો ઉમેરો થતાં હવે આચાર્યની સંખ્યા ચોપન થઈ છે. જૈન શાસનના આચાર્યોની પરંપરા છે કે નૂતન આચાર્યને જૂના આચાર્યો પોતાના આસન પર બિરાજમાન કરી ત્યારબાદ વંદન કરી ઘોષણા કરતા હોય છે કે મારી જેમ હવે નૂતન આચાર્યનું તમારે જતન કરવાનું છે. પદ્મદર્શન વિજયજી મહારાજે જણાવ્યું હતું કે શાસન, સમાજ કે સંસ્કૃતિ ઉપર આવતા આક્રમણોની સામે માર્શલ બનીને સુરક્ષા કરવાની સંપૂર્ણ જવાબદારી આચાર્યની છે. સૂરિમંત્રનો પટ, નવકારવાળી, નૂતન આચાર્યનું નામકરણ, ગુરુપૂજન અને કામડીની ઉછામણી બોલીને ભક્તોએ લાભ લીધો હતો. બંને આચાર્યનું નામ આચાર્ય પદ્મદર્શન સુરીજી અને આચાર્ય પદ્મબોધિ સુરીજી નામ ઘોષિત થયું હતું. સંન્યાસ પદમાંથી પદ્મ દર્શન સુરીજી બનેલા આચાર્યએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર, સંસ્કૃતિ, ધર્મ અને સમાજના સળગતા પ્રશ્નોનું સમાધાન સાધના, આરાધના અને મંત્રજાપ દ્વારા કરીશ. વેસુમાં જૈનો માટે તપોવન ગુરુકુળ સ્કૂલ બનાવવા માટે સંકલ્પ પદ્મદર્શન સુરીજીએ કર્યો હતો. જૈન શાસનમાં આચાર્યનું પદ ખૂબ જ મહત્વનું ગણાય છે. દીક્ષા બાદ મુનિ, પછી ગણિવર, પન્યાસ, ઉપાધ્યાય અને પછી આચાર્યની પદવી મળ્યા બાદ ગચ્છાધિપતિની પદવી મળે છે. આચાર્યો ઘણા બધા હોય છે, પણ દરેક ગચ્છમાં એક ગચ્છાધિપતિ હોય છે.